जग में साचो तेरो नाम, ओम जय जगदीश हरे।
ये रामायण है पुण्य कथा श्री राम की।
મંગલ ભવન અમંગલ હારી, દ્રવહુ સુદશરથ અજર બિહારી.
भद्रं कर्णेभिः शृणुयाम देवाः, भद्रं पश्येमाक्षभिर्यजत्राः, स्थिरैरङ्गैः स्तुष्टुवागुंसस्तनूभिः।
મારે મંદિરે પધારો, સુંદર સુખડા દેવા.
राम नाम की लूट है, लूट सके तो लूट, नहीं तो फिर पछताएगा जब प्राण जाएगा छूट। એટલે
હે સદગુરુ તમે મારા તારણહાર, હરે ગુરુ તમે મારા તારણહાર, આજ મારી રાંકની રે અરજી રે પાવન ધણી હાંભળજો ગુરુજી.
રામ નામ મયી વાણી, રામ નામ મયી કથા, રામ નામ મયા શબ્દા, સો શબ્દા સો ક્યાર્થા. રામ નામ વિના વાણી, રામ નામ વિના કથા, રામ નામ વિના શબ્દા, સો શબ્દા.